નવસારીમાં બાણું વર્ષીય ગચ્છાધિપતિ આચાર્ય હેમપ્રભુસુરીશ્વરજી મહારાજ મોડી સાંજે કાળધર્મ પામતા ભક્તોમાં દુઃખની લાગણી જોવા મળી છે. નવસારીના શાંતાદેવી રોડના શ્રી આદિનાથ શ્વે મુપુ જૈન સંઘમાં બિરાજમાન વર્તમાન ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય હેમપ્રભુસુરીશ્વરજી મહારાજ સાહેબ સત્યાવીસમીએ શુક્રવારે સાંજે છ એકવીસ કલાકે પુષ્ય નક્ષત્રમાં સમાધિપૂર્વક નવકાર મંત્રનું સ્મરણ કરતા કાળધર્મ પામ્યા છે. શ્રીમદ વિજય હેમપ્રભુસુરીશ્વરજી મહારાજ સાહેબ એકાણું વર્ષના હતા. તેઓ ત્રણ મહિનાથી નવસારીના આદિનાથ જૈન સંઘમાં ચાતુર્માસ નિમિત્તે બિરાજમાન હતા. તેઓ પહેલા કેટલાક દિવસોથી ઇન્ફેક્શનની બીમારી લાગુ પડતા નવસારીની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને ઓક્સિજન પર હતા, જ્યાંથી તેમને ગુરુવારના રોજ રજા આપવામાં આવતા જૈન સંઘમાં જ હતા તે વખતે કાળધર્મ પામ્યા છે. તેમના દુઃખદ સમાચારથી જૈન સમાજમાં શોક વ્યાપી ગયો છે. શનિવારના રોજ બપોર બાદ તેમની પાલખી યાત્રા નીકળશે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી ગચ્છાધિપતિ આચાર્ય હેમસુરીશ્વરજી મહારાજ સાહેબનું કાળધર્મ થતા દુઃખ વ્યક્ત કર્યું હતું.
હું પ્રમુખ કનુભાઈ એફ દોશી, પ્રમુખ શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ, નવસારી. નવસારીમાં ચાતુર્માસે બિરાજમાન પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય હેમપ્રભ સુરેશ મહારાજા જૈન શાસનની એક વિરલ વિભૂતિ હતી. નાની ઉંમરમાં સંયમ લેવી ત્રણો ત્રણ વર્ષ સુધી જબરજસ્ત શાસન ભ્રમણા કરી અને જૈન શાસનને અનેક અનેક શ્રમણ શ્રમણી ભગવંતોની ભેટ ધરી છે. સાડા ત્રણસો અધિક તેમના વ્રતે દીક્ષાઓ થઈ છે. દોઢસોથી અધિક જિનાલયોની અંજન શલાકા પ્રતિષ્ઠાઓ જીન શાસને સમર્પિત કરી છે. શત્રુંજય તીર્થના તેઓ પરમ ઉપાસક હતા. ગિરનાર તીર્થના ઉદ્ધારની અંદર તેમણે એક અભૂતપૂર્વ સિદ્ધિ હાંસલ કરી હતી. તેઓ નિકટ મોક્ષમાં ગામી તરીકે બિરુદ પામી અને જગતમાં પરમ વંદનીય બન્યા હતા. તેઓ શ્રી આ ચાતુર્માસ દરમિયાન ખૂબ જ આરાધના કરાવી અને ગઈકાલે બરાબર સાંજને એકવીસ કલાકે એમણે દેહ દળ્યો દેહ છોડ્યો, કાળધર્મ પામ્યો છે. એક જૈન શાસનને ન પૂરાય તેવી ખોટ પડી છે. અનેક ભાવિક ભક્તો એમના આજે દર્શન વંદન કરી અને ધન્ય બની રહ્યા છે. એમના દર્શનાર્થે સુરત, મુંબઈ, નવસારી, મદ્રાસ આદિ વિવિધ સ્થળોથી ગુરુ ભક્તોના ટોળે ટોળા ઉમટી રહ્યા છે. આજના મંગલ દિવસે તેમની પાલખી યાત્રા અંગેની ઉછામણીઓ દસ વાગે શરૂ થશે. બરાબર એક કલાકે એમની પાલખી યાત્રા નીકળી શહેર નવસારી શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી, જેમાં હજારો ભક્તો ભાગ લેશે અને નવસારી શહેરના આદિનાથ જિલ્લાના વિવિધ પટાંગણની અંદર તેમને અગ્નિદાહ દેવામાં આવશે. આ સમગ્ર આયોજન શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ભાવિક ભક્તો, આપ પણ આ પાલખી યાત્રામાં અને ગુરુ ભગવાનના દર્શનમાં સામેલ થઈ આપના જીવનને ધન્ય બનાવશો. અસ્તુ, જય.
કાળધર્મ પામનાર આચાર્ય ગુરુ ભગવંતે પોતાના જીવનકાળમાં ત્રણસો પચાસથી વધારે દીક્ષાઓ કરાવવામાં આવી હતી. સાથે જ ઘણી બધી અંજન સલાકાઓનું પણ કરવામાં આવી હતી. ગુરુ ભગવંતના કાળધર્મના સમાચાર સાંભળી ભક્તોમાં દુઃખની લાગણી છવાઈ ગઈ હતી. Deepak Vasava, S twenty four news, Navsari.